કપિલભાઈ, ડિમોલિશન ચાલી રહ્યું છે સમગ્ર ગુજરાતમાં, લગભગ મોટાભાગના જિલ્લાઓમાં, શહેરોમાં, ઘણી જગ્યાએ હાલમાં ચાલી રહ્યું છે. દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે એવી મીડિયાની હેડલાઇન બની રહી છે અને ઓઢવમાં પણ ડિમોલિશન ચાલી રહ્યું છે. ત્યારે અહીંયા ઘણી બધી Rabari વસાહતમાં અને એમાં જે ડિમોલિશન કરવામાં આવ્યું છે એમાં તમારું પણ ઘર તોડવામાં આવ્યું છે, તો શું કહેવું છે તમારું, શું કારણ છે આ તોડવાનું?
ચોક્કસ, જે પ્રકારે દાદાનું બુલડોઝર, દાદાનું બુલડોઝર, દાદાના બુલડોઝરના નામે આજે આપણો સમાજ એક પિશાચી આનંદ લઈ રહ્યો તેવી સ્થિતિમાં પહોંચી ચૂક્યો છે. કોઈનું ઘર પડવું ને ઘર પડવાનો આનંદ માણવો ને એ આ સમાજની છેલ્લી ક્રૂર માનસિકતા તરફ આપણો સમાજ જઈ રહ્યો છે અને ક્યાંક સરકાર પણ એને ડાયરેક્શનમાં લઈ જઈ રહી છે. પહેલાં ધર્મના નામે બતાવ્યું કે આ ધર્મના લોકોનું તૂટે છે, આ ધર્મના લોકોનું નથી તૂટતું, પછી એ ધર્મના લોકોને મૂકીને આ ધર્મના લોકો તોડવાનું આવ્યું. એટલે આમાં કોઈને બચવાની વાત નથી. જે ગરીબ, દબાયેલો, કચડાયેલો વર્ગ છે એને સમાજ ટાર્ગેટ કરીને એને ખતમ કરવાના નીતિથી તોડી રહી છે. અને આ દાદાનું બુલડોઝર નહીં, આ નામોશીનું બુલડોઝર છે, આ કાયરોનું બુલડોઝર છે. આ કાયરોનું બુલડોઝર ક્યારે અદાણીના પોર્ટ ઉપર નહીં જાય કે જ્યાં ડ્રગ્સ આવે છે. આ કાયરોનું બુલડોઝર એ ઉદ્યોગપતિના ત્યાં નહીં જાય. આ કાયરોનું બુલડોઝર મોટી સોસાયટીઓના ગમે એટલા દબાણ હશે ત્યાં નહીં જાય. આ કાયરોનું બુલડોઝર માત્ર ને માત્ર જ્યાં ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી સમાજના લોકો રહેતા હશે ત્યાં જ જશે. ઠાકોર સમાજમાં તમે સાબરમતીની વાત હોય કે માલધારી સમાજના લોકોના Odhavની વાત હોય, ઇવન અહીંયા દલિત સમાજના પણ મકાન તૂટ્યા છે. એટલે આ સમાજોને ટાર્ગેટ કરીને જતું બુલડોઝર છે. અને ત્યારે આજે લોકોએ જાગવાની જરૂર છે. આજે આ બુલડોઝર મારા ઘરે છે, કાલે તમારા ઘરે પણ આવવાનું છે, કારણ કે તમે પછાત વર્ગમાંથી છો, તમે ભક્તિમાંથી બહાર નહીં આવો તો તમારા ઘરે પણ કાલે પહોંચવાનું છે. એટલે બે પ્રકારના ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. એક ભારત છે કે જે સરકાર સમર્થિત, ઉદ્યોગપતિ, કરોડોપતિ, ઇલાઇટ ક્લાસ ભારત, અને એક ભારત છે જે ગરીબ, વંચિત, શોષિત. આ બે પ્રકારના ભારતો પેરેલલ ચાલી રહ્યા છે. અને એમાં તમે જુઓ કે એક એક્ટ્રેસનું ઘરની સોરી દિવાલ તૂટે અને દિવાલ તૂટી હોય અને આખું ભારત અનાથ થઈ ગયું હોય, આખું ભારત બેઘર થયું હોય, એટલો હોબાળો ભારતનું મીડિયા ચલાવે કે કંગના રાણાવતની દિવાલ તૂટી, દિવાલ તૂટી, દિવાલ તૂટી. આજે અહીંયા હજારો ગરીબો જે બેઘર થયા, આ જગ્યા 60 વર્ષ પહેલાં જ્યારે રહેવા આવે ને અમારા વિસ્તારના લોકો, ત્યારે કાયદેસર હતા. કોર્પોરેશન 87માં લાગુ થઈ પછી એમને રિઝર્વ પ્લોટ બતાવ્યો એમના નકશામાં. આ તો ગેરકાયદેસર ને કાયદેસર ને ગેરકાયદેસર કોર્પોરેશન જ બનાવેલા હતા. હજારો લોકો બેઘર થાય ત્યારે એ મીડિયાને સાપ સૂંઘી જાય, એ લોકો ચૂપ, કારણ કે એ ભારત અલગ છે, આ ભારત અલગ છે. આ મીડિયાની પણ જે ભૂમિકા દેશને, આ દેશ તબાહી તરફ જઈ રહ્યો છે ને, એમાં એનું મૂળભૂત કારણમાં એ લોકો પણ છે. કારણ કે આજે જે લોકો કંગના માટે બોલતા હોય તો સ્વાભાવિક છે કે હજારો લોકો બેઘર થતા એના માટે એમની જવાબદારી બને છે. મીડિયા દેશનો લોકશાહીનો ચોથો સ્તંભ છે, પણ એની પરિસ્થિતિ એ છે કે આજે એ પણ ક્યાંક ને ક્યાંક મોટાભાગની ચેનલો અદાણી અંબાણીના હાથમાં છે અને એમના માટે કામ કરી રહ્યા છે.
હવે કપિલભાઈ, તમારું અહીંયા ઘર તૂટ્યું તો એમાં ગેરકાયદેસર છે એમ કહીને આ લોકોએ જાણે તોડ્યું હશે, તો તમારે એમાં લાઇટ બિલ આવતું હતું, મ્યુનિસિપલનું પ્રોપર્ટી ટેક્સનું બિલ આવતું હતું, એ બધું તમારે આવતું હતું ખરું?
એક્ઝેક્ટલી, મારું ઘર તો ગેરકાયદેસર નહીં, મારું ઘર તો લાઇટ બિલ, ટેક્સ બિલ બધું જ છે. મારા ઘરમાં તો એવું કહ્યું કે 40 ફૂટનો રોડ છે. મને બતાવો કે અમદાવાદ, અરે સોરી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઘર આગળ કે સોસાયટીમાં ક્યાં 40 ફૂટનો રોડ છે? હું તો ફલકભાઈ રાજભવને જઈ આવ્યો છું. રાજભવન જ્યાં મુખ્યમંત્રી અને મંત્રી નિવાસ છે ત્યાં 40 ફૂટનો રોડ નહીં, તો મારા ઘર આગળ 40 ફૂટના રોડની જરૂર શું છે? ઇવન ચલો છોડો, આ રોડ અહીંયા સુધી આવે તો ઠીક છે, કેમ કે મારા ઘરની પાછળ રોડ છે, મારા ઘરની બાજુમાં રોડ છે, મારા ઘરની આગળ 18 મીટરનો રોડ ચાલુ છે અને ચોથો રોડ જે એક જ દિશામાં જતા 3 રોડ, એ ચોથો રોડ જે મારા ઘરમાંથી નીકળે 7 મકાન પછી એનો ડેડ એન્ડ છે. એવું તો છે નહીં કે મારા ઘરથી જે જતો રોડ પસાર થશે, 7મા ઘર પૂરું થાય ત્યાં સોસાયટીની દિવાલ આવે અને ત્યાં દિવાલ ઉપર ટકરાશે અને ભારતનો જે 2014 બાદ વિકાસ બંધ થઈ ગયો છે અને વિકાસના દ્વાર ખુલી જશે, એવું તો છે નહીં. માત્ર કિન્નાખોરીથી તોડવામાં આવીને મારા ઘર તો અહીંયાથી પછી મારા ઘરે જ રોડ ચાલુ થાય, મારા જ ઘરે રોડ એને પૂરો થાય, મારું ઘર, મારા મોટા બાપુજીના ઘર તોડી નાખ્યા. અને અમને લોકોને એટલા માટે તોડવામાં આવે છે કેમ કે હું સરકારની સામે લડું છું, હું સરકારને આંખથી આંખ મિલાઈને સવાલ પૂછું છું, હું લોકો માટે લડું છું. મારા વિસ્તારમાં જે ડિમોલિશન કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વેશન પ્લોટ ખોલવાના ચાલી રહ્યા હતા, ત્યારે અમે અવાજ ઉઠાવ્યો એમના માટે કે ભાઈ આ રિઝર્વેશન પ્લોટ જે તમે અત્યારે બતાવો છો એના 60-60 વર્ષ જૂના લોકોના રહેણાંક છે, એ 60-60 વર્ષ જૂના રહેઠાણો તમે એક દિવસની નોટિસમાં ન તોડી શકો, એક દિવસમાં તમે કોઈને બેઘર ન કરી શકો, તમે એ લોકોને સમય આપો. અને અમારી માંગણી હતી કે રિઝર્વ પ્લોટના સરકાર જે ભાવ નક્કી કરે, સરકાર ઉદ્યોગપતિઓને જમીનો વેચી શકતી હોય, અદાણી અંબાણીને વેચી શકતી હોય, બિલ્ડરોને વેચી શકતી હોય, તો જે લોકો રહે છે, જેનો કબજો 60 વર્ષ જૂનો છે, એ લોકો પૈસા ભરવા તૈયાર છે, સરકાર કાયદેસર કરી આપે.
હા, હવે હમણાં તો રિવરફ્રન્ટ પર પ્લોટ વેચાવાનું બી ન્યૂઝ જોવા મળ્યા હતા આપણને.
એક્ઝેક્ટલી
તેવી કોઈ ઓફર તમને આપી નહીં કે આ જગ્યા છે તો એમાં તમે
રિવરફ્રન્ટ અમે ઓફર આપી હતી કે ભાઈ અમને આપો પૈસા, અમે ભરીએ, સરકારની તિજોરી ભરવા માટે. અમે તો વિકાસમાં
તો મ્યુનિસિપલે આ પ્લોટમાં કરવું છે શું? ઘરો પાડીને હવે આ પ્લોટની જગ્યા ખાલી કરાવીને આમાં કરવું છે શું એ લોકોને?
ક્યાંક ને ક્યાંક અમે કહ્યું ને ઓબીસી, એસસી, એસટી સમાજના લોકોને અહીંયાથી અમદાવાદ શહેરમાંથી બહાર ખસેડવાની એ લોકોની નીતિ છે. કારણ કે આગામી 10 વર્ષમાં મને એવું લાગે છે કે એ લોકો પ્લાન કરે છે ઓલિમ્પિક સિટીના નામે, સ્માર્ટ સિટીના નામે ઓબીસી, એસસી, એસટી ગરીબ સમાજના લોકોને અમદાવાદથી દૂર ખસેડી દેવા છે અને અમદાવાદની મોટાભાગની જમીનો એ ઉદ્યોગપતિઓને વેચવાની ફિરાકમાં છે એવું મને લાગી રહ્યું છે. તમને ફલકભાઈ કહું કે આ રિઝર્વેશન પ્લોટ ખોલવાના નામે જે નાટક ચાલી રહ્યું છે, જે લોકોને બેઘર કરી રહ્યા છે, 5 વર્ષ પહેલાં વિજય નહેરાજી જ્યારે કમિશનર હતા એ સમયે અહીંયા આગળ 2 પ્લોટ રિઝર્વ પ્લોટ ખુલ્લા કરેલા. સરકાર અને કોર્પોરેશને શું ધાડ મારી લીધી, શું ડેવલપમેન્ટ કરી લીધું? એ રિઝર્વ પ્લોટ 500-700 માણસને બેઘર કરી આજે એમને એમ મેદાન પડ્યા છે,
મ્યુનિસિપલ જોડે ઘણા પ્લોટ પડ્યા છે કે ત્યાં હોલ બનાવી શકે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી શકે, ઘણા બધા પ્લોટ પડ્યા છે.
ઘણા પ્લોટ પડ્યા છે, બધું જ કરી શકે, બધું જ કરી શકે. અરે ભાઈ,
પણ એમના જે વસાહત હોય, જ્યાં લોકો રહેતા હોય, એના પાડીને જ બનાવવું છે એ લોકોએ.
જ્યાં જ્યાં જરૂર છે રોડની ત્યાં રોડ નથી બનાવતા, પણ કપિલ દેસાઈનું ઘર અહીંયા છે એટલે પાડવાનું છે, એટલે તોડી અહીંયા રોડ બનાવવાની વાત કરવાની, જ્યાં રોડની જરૂર છે ત્યાં આપો ને ભાઈ.
આ તો રોડ કદાચ મને 15 દિવસનો ટાઈમ આપ્યો હોત તો કોર્ટમાં જઈને પણ રદ કરાવી દેત, કારણ કે આ રોડ તો છે જ નહીં. તમે મને તો કોર્પોરેશનના કોઈ અધિકારીએ કીધું કે આ તો ભૂલથી અહીંયા રોડ છે, એક્ઝેક્ટલી આ જે રોડ છે ને આગળ બની ગયેલો છે, પણ આ રદ નથી થયો ને એના કારણે અહીંયા બતાવે છે. આવું તો મને કોર્પોરેશનના એક અધિકારી ખાનગી રીતે કહ્યું છે. હવે દૂધનું દૂધ પાણીનું પાણી તો થઈ જશે, કોર્ટમાં તો મળવાના જ છીએ અને કોર્ટમાં સ્વાગત કરીશ અધિકારીઓનું, નેતાઓનું, બધાનું.
પણ તમને તો ઓલરેડી નુકસાન થઈ ગયું, એનું શું?
હા, મને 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 કોઈ મારા મને મારા પરિવારને બેઘર કર્યો છે અને મેં કિંમત ચૂકવી છે.
એની ભરપાઈ કોણ કરશે?
મેં કિંમત એટલા માટે ચૂકવી છે કે હું આ સરકારની સામે શિવમ આવાસ યોજનાના 1300 પરિવારોને, બેઘર બનેલા લોકોને મકાન અપાવવા માટે લડ્યો છું. 1300 પરિવારોને મકાન અપાવ્યા. મેં અમદાવાદની સૌથી મોટી સમસ્યા ખારીકટ કેનાલ માટે 7 વર્ષ લડત ચલાવી, સરકારને 1200 કરોડ મંજૂર કરાવ્યા. ગુજરાત પોલીસ માટે પગાર વધારાની માંગ સાથે મેં આંદોલન ચલાવીને મારી પર 5 એફઆઈઆરો આખા દક્ષિણ ગુજરાતમાં કરી અને સરકારે છેલ્લે માનવું પડ્યું 5થી 7 હજાર પગાર વધારો કરવો પડ્યો. એટલે હું આંખના કણાની જેમ ખૂંચું કે આ 28 વર્ષ 27 વર્ષનો છોકરો એ આખી સરકારને કઈ રીતે ઝુકાવે, એની એટલી મજાલ કે સરકારને ઝુકાવે. 7 એફઆઈઆર કરીને એ લોકો મને દબાવવાનો, તોડવાનો પ્રયત્ન કર્યો, હું ન તૂટ્યો તો છેલ્લે એ લોકો મારું ઘર તોડી નાખ્યું. પણ ફલકભાઈ, હું તમને ખાતરી આપું છું, વિશ્વાસ અપાવું છું કે જેને મને બેઘર કર્યો છે ને એને હું સત્તાથી બેદખલ કરીશ અને મારું ઘર તોડ્યું છે ને આવતીકાલે હવે કપિલ બમણી તાકાતથી લડવાનો છે, ડબલ તાકાતથી લડવાનો છું અને ફૂલ તાકાતથી સરકારની સામે. કારણ કે હવે તો આ ટાઈમ આવી ગયો છે કે આ તાનાશાહી સરકારને આ દેશમાંથી ને ગુજરાતમાંથી ઉખાડી ફેંકવાનો સમય આવી ગયો છે. કારણ કે હવે આવનારી આપણી નસલો ખતરામાં છે. મારું ઘર તોડી શકશો પણ અમે તો બીજ છીએ. અમે અમારી ડાળીઓ કાપી નાખશો, અમારા થડ કાપી નાખશો, અમે મહાત્મા ગાંધીના, સરદાર વલ્લભભાઈ પટેલના, ભગતસિંહના, બાબા સાહેબની વિચારધારાના બીજ છીએ. અમે તો ફરી ઉગી નીકળવાના છીએ. અમને કાપી નહીં શકાય, અમને તોડી નહીં શકાય.
કપિલભાઈ,
અમે ફરી ઊભા થઈશું અને ફરી લડીશું.
બિલકુલ કપિલભાઈ, હવે આમાં મોટાભાગના ઘરો Rabari સમાજના લોકોના છે એવું કહેવાય છે, તો આમાં સમાજના આગેવાનો ને એ લોકો તમારી પડખે આયા કે લોકો માટે કંઈ બોલ્યા કે સરકારમાં રજૂઆત કરી હોય એવું કશું તમને જોવા મળ્યું? એમનો શું રોલ છે આમાં?
એવા કેટલાય સમાજના અમારા આગેવાનો છે, દિલ્હી સુધી અમારા આગેવાનો છે, પણ અમારી કમનસીબી એ છે કે અમારા સમાજના આગેવાનો એ અમારા કાર્યક્રમોમાં પાઘડીઓ પહેરવા માટે આવે, સન્માન લેવા માટે આવે. અમારો સમાજ એ બી ગૌરવ લે કે અમારા સમાજના વ્યક્તિ અહીંયા છે. પણ આજે જ્યારે દુઃખની ઘડી હતી ત્યારે અમારા સમાજનો એક પણ આગેવાન અહીંયા આવીને ઊભો નથી રહ્યો કે કોઈ અમારી મદદ નથી કરી.
તો આમ તો Rabari સમાજ એમના સંપ માટે, એકતા માટે, એના માટે છે જાણીતો, પણ છતાંય બી સમાજના આગેવાનો જેમને તમે મોટા કર્યા છે એ તમારા માટે બોલવા માટે તૈયાર નથી સરકાર સામે. તો શું હવે સમાજ પોતે કઈ અવાજ ઉઠાવી રહ્યો છે કે સમાજ જોઈ રહ્યો છે આ વસ્તુને?
નહીં, સમાજ અમારો એક છે, સમાજ અમારો બહુ એકતાવાળો છે અને અમારો સમાજ એ અરીસો છે.
સાચો અને ખોટો તરત તમારો સમાજ ઓળખી લે છે. અને આજ દિન સુધી જેને માથે બેસાડીને ફર્યા છે અને લોકો આ નથી આવ્યા, હવે ભાજપના ખોળે બેસવાનું નક્કી કર્યું તો સમાજ એમને ભાજપના ખોળે જ બેસવા દેશે. સમાજ સમાજનું ડિસિઝન લઈને બેઠો છે. અને આ Odhavનો મુદ્દો એ Odhavનો મુદ્દો નથી, આખા ગુજરાતનો મુદ્દો છે. આખા ગુજરાતની અંદર આજે લોકોના હૃદય કંપી ઉઠ્યા છે કે ગુજરાતની અંદર માલધારી સમાજને સ્પેસિફિક ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. પહેલાં ગાયોના નામે ટાર્ગેટ કરો, આજે અમારી ગાયો છીનવી લીધી, હવે અમારા રહેઠાણ પણ છીનવી લીધા. આ પોલિસી, આ ગૌચરો છીનવી લીધી, અમારું સર્વસ્વ છીનવી લીધું છે.
ગૌચરો છે,
અને આ ટેસ્ટિંગ હતું કે Odhavમાં બેઘર કર્યા છે અને હવે આખા ગુજરાતમાં પણ બેઘર કરશે. અંબાજીમાં પણ બુલડોઝર દાદાનું જે નામોશીનું બુલડોઝર કહેવાય, કાયરનું બુલડોઝર, ત્યાં પણ પહોંચ્યું છું.
બુલડોઝર વિનાશનું પ્રતીક છે, એને કઈ રીતે વખાણ પ્રશંસાનું માધ્યમ બનાવી દીધું છે મીડિયાએ, એ જ ખબર નથી પડી રહી.
પ્રતીક છે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
આમાં કેટલા લોકો બેઘર થાય છે, રોડ ઉપર આવે છે, શું એમની પરિસ્થિતિ, શું એમની પીડા હોય છે એ સમજવાને બદલે એની ઉપર એન્જોય કરો છો, ખુશ થાવ છો.
એક્ઝેક્ટલી.
એ વસ્તુ ખબર નહીં સમાજ કઈ તરફ, કઈ દિશામાં જઈ રહ્યો છે.
સમાજને એક માનસિકતા એક ઊભી કરવામાં આવી છે. પહેલા ધર્મના નામે આપ્યું, પછી સમાજ સમાજના નામે.
હા, એક્ઝેક્ટલી એ જ વસ્તુ છે કે પેલા કોઈ એક ધર્મને સ્પેસિફિક ટાર્ગેટ કરે ત્યારે બીજા બધા જોઈને ખુશ થાય, પછી કોઈ એક જાતિને કરે એટલે બાકીની જાતિ. પણ આ લોકો એક એક કરીને દરેકને ટાર્ગેટ કરી રહ્યા છે. અને સાબરમતીમાં ઠાકોર સમાજનું જે છે કે અહીંયા દલિત સમાજનું છે, અને જે Rabari સમાજ જે આટલો પાવરફુલ કહેવાય છે એમને પણ આ લોકોએ ના છોડ્યો.
એક્ઝેક્ટલી. એટલે આ લોકો સ્પેસિફિક સમાજોને ટાર્ગેટ કરે અને અમારી ભૂલ છે, ઓબીસી એસસી એસટી સમાજોની પણ ભૂલ છે. ક્યાંક ઠાકોરોનું તૂટતું ઉડતું તો અમે લોકો ચૂપ રહ્યા હતા, અમારો સમાજ કદાચ ચૂપ રહ્યો હતો, તો આજે અમારા સમાજ ઉપર આવ્યું. આજે અમારા સમાજ તૂટશે, કાલે બીજા સમાજ ચૂપ રહેશે તો એમના ઉપર જશે. આ વારા ફરતી બધાનો નંબર છે. જો બધા એક નહીં થાય, જાગૃત નહીં થાય, તો આ બુલડોઝર આપણા સમાજો ઉપર ફરવાનું છે, એ બિલકુલ નક્કી છે.
હવે એમ કહેવાય છે અયોધ્યામાં રામ મંદિર બની ગયું, હવે મથુરામાં બનશે, હવે અહીંયા મંદિર બનશે, તો હવે એના પર તમારું શું કહેવું છે? એના આધારિત લોકો વોટ આપે, સમાજો વોટ આપે કે પછી પરિસ્થિતિ જે જમીની પરિસ્થિતિ છે આ બધી એ જોઈને વોટ આપે?
નહીં નહીં, મંદિર બનાવવું, જો ઘર એક મંદિર છે, તમે એક મંદિર બનાવીને લાખો મંદિરો તોડી નાખો ને, એ ભગવાન ક્યારે ખુશ નહીં થાય.
દરેક ઘરમાં મંદિર છે,
દરેક ઘરમાં મંદિર છે. મારા ઘરમાં તો આજે પડ્યું છે, તૂટી ગયું છે, તો એ ઘરમાં મંદિર હજુ એમને એમ પડ્યું છે, કારણ કે મને તો સમય નહોતો આપ્યો કે હું નીકાળી શકું. દરેક ઘર પણ એક મંદિર છે. આત્મા એ જ પરમાત્મા છે. અને એ કેટલી આત્માઓને ઠેસ પહોંચાડી તમે પરમાત્માને ખુશ નહીં કરી શકો. તમે જોયું છે યુપીમાં બાબાનું બુલડોઝર, બાબાનું બુલડોઝર આખા દેશમાં વાહવાહી મીડિયાના માધ્યમથી લૂંટતા હતા. લોકસભાની ચૂંટણીના પરિણામ જોયા? અયોધ્યામાં જે ડિમોલિશન કરે ને એના જ પરિણામ સ્વરૂપે અયોધ્યાની સીટ પણ હાર્યા અને યુપીમાંથી ભાજપનો ખાત્મો થયો. ગુજરાતના દાદા પણ સમજી લે કે બાબા નથી બચ્યા તો દાદા પણ નથી બચવાના. સમાજો જાગશે, લોકોની અંતરાત્મા જાગશે અને હુકુમત માટે કહેવાય છે કે એક આંસુ પણ ખતરા સમાજ છે. આજે અહીંયા હજારો લોકોના આંસુ પડ્યા છે, તો એ ક્યાંય નથી છોડવાના, નથી નથી નથી.
ગરીબની હાઈ ખાલી નથી જતી.
અને એક પેલું છે કે કિસી ગરીબ કો મત સતાના તુમ, કિસી ગરીબ કો મત સતાના તુમ, વો રો દેગા મગર અગર ઉસકા હબીબ સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા. આ વાત બિલકુલ વાસ્તવિકતા છે.
બિલકુલ.
ગરીબ રોશે ને એના નિહાકા નહીં છોડે. એ સત્તાથી તમે આજે તમે અહંકારના બુલડોઝર પર સવાર થઈને નીકળ્યા છો, પણ કાલે તમે ક્યાં છો એની કોઈ ગેરંટી નથી. સમયનું ચક્કર ગોળ છે, ફરતું ફરતું આવવાનું છે. આજે કપિલ કોંગ્રેસના ઘરે બુલડોઝર છે, કાલ તમારા પણ વિપક્ષમાં આવવાના સમય છે. એટલે બધાનો સમય આવવાનો છે
કુદરતનું બુલડોઝર એમને એમના આશિયાના પર, એમની હવેલી પર, એમના મહેલો ઉપર ફરી વળશે જો તમે ગરીબોનું નહીં વિચારો તો.
ચોક્કસથી. એક્ઝેક્ટલી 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 એક્ઝેક્ટલી. કુદરતની લાઠીનો અવાજ નથી હોતો અને કુદરતના ઘેર તો જવાબ આપવાનો જ છે.
આપણા જે જૂના સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા, જે પછીથી સત્તામાં આવ્યા, નાયબ વડાપ્રધાન બન્યા હોય એવા સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે રાષ્ટ્રપિતા ગાંધીજી હોય, વડાપ્રધાન બનેલા, સૌથી પહેલા વડાપ્રધાન બનેલા જવાહરલાલ નહેરુ હોય, એ લોકો એમ કહેતા કે ભાઈ આપણે શાસન ચલાવીએ તો એમાં છેલ્લામાં છેલ્લા તબક્કાનું, ખૂણામાં બેઠેલા માણસનું પણ પહેલા વિચારવું જોઈએ આપણે, અને એની પછી આપણે બીજા બધાનું વિચારવાનું હોય.
હમ હમ હમ
જ્યારે અહીંયા એનાથી ઊંધું થતું જોવા મળી રહ્યું છે.
હમ
ગરીબનું આજે કોઈ નથી, નથી એમની મીડિયા કે નથી કોઈ જોવા આવતું, કોઈને કશી નથી પડી.
ચોક્કસથી. મેં કીધું બે ભારત નિર્માણ થઈ ગયા છે અને આ દેશ માટે સૌથી મોટો ખતરો છે કે આજે મોટી એનએનએસી સોસાયટીમાં ક્યાંય તમને Rabari સમાજથી હોય, માલધારી સમાજથી હોય, ઠાકોર સમાજથી હોય, દેવી પૂજક સમાજથી હોય, દલિત સમાજથી હોય, ઇવન રજપૂત સમાજથી હોય, તમે આ સમાજોમાંથી હોય એટલે તમને મકાન ન મળે, તમને એનઓસી સોસાયટી મકાન ન મળે એટલે મજબૂરીમાં વસાહતમાં રહેતા હોય, કોઈ પાવર ઓફ એટર્નીવાળી જગ્યામાં રહેતા હોય અને મોટાભાગે બુલડોઝર ત્યાં જ જતા હોય. એને એનઓસી સોસાયટી પર તો બુલડોઝર કોઈ દિવસ જાય નહીં, એટલે ટાર્ગેટ તો તમે જ બનો. આજે માલધારી સમાજની વાત કરું તો પહેલાં ગૌચરો છીનવી લીધી, ગૌચરો છીનવ્યા બાદ ગાયો છીનવી લીધી. ગાયો અમારો પરંપરાગત આદિ અનાદિકાળથી ચાલતો અમારો વ્યવસાય હતો કે અમે ગાય રાખીએ, દૂધ નીકાળીએ, દૂધ વેચીએ, એ અમારો ધંધો છીનવી લીધો. હવે આજે અમારા જે મકાનો છે એ છીનવી લેવાના, એટલે સ્ટ્રેટેજીપૂર્વક અમને ખતમ કરી દેવાના.
અને છતાંય ખરાબ તો તમે જ, મકાન તો તોય તમને આપવાના જ નહીં.
તો ખરાબ અમે જ, તો અમને મકાન આપવાના નહીં. સૌથી પીડિત કોઈ સમાજ હોય આજની તારીખમાં તો માલધારી સમાજ છે, કારણ કે અમારો તો ધંધો છીનવાઈ ગયો, અમારી ગૌચરની જમીનો છીનવાઈ ગઈ અને હવે અમારા મકાન બી છીનવાઈ ગયા. તો અમે આજ સૌથી વધુ જો આજે સમાજ જો સૌથી વધુ કોઈ ભોગ બની રહ્યો આ સમાજના કિન્નાખોરીનો, તો અમે બની રહ્યા છીએ. તો અમારા સમાજે ખોબલે ને ખોબલે મત પણ ભાજપને આપે છે.
વોટ આપ્યા છે. એ જ વાત છે કે તમારા સમાજે, માલધારી સમાજે તો આજે અમદાવાદ હોય કે પાટણ હોય કે બનાસકાંઠા હોય, ભાજપના ભરપૂર વોટ આપ્યા છે, છતાંય આ પરિણામ કે એનું જ પરિણામ છે.
યસ, આપે છે, આપે છે 100%. અને એનું જ પરિણામ ભોગવી રહ્યા છીએ અમે. આજે ભાજપને જે માથે અમારા સમાજે બેસાડ્યું એના જ પરિણામે ભોગવી રહ્યા છીએ અને હજુ પણ નહીં જાગીએ, કારણ કે અમારો સમાજ તો ચૂંટણીનો આવે 2 દિવસ પહેલા તો હિન્દુ બની જાય તો પાછું એનું એ પરિણામ આવવાનું જ છે.
એટલે હવે સમાજ જાગ્યો છે, પણ હવે મને ફલકભાઈ લાગી રહ્યું છે
તમને મકાન કોણ નથી આપતું? કયા ધર્મના લોકો સોસાયટીમાં નથી આપતા
એ જ ધર્મના લોકો કે જેને અમે અમારા માનીએ છીએ, અમે એમના માટે કાંઈ અમે હિન્દુ નથી,
જેમના માટે તમે લડો છો? હા, ત્યારે તમે હિન્દુ નથી, વોટ આપતી વખતે હિન્દુ છો.
અમે હિન્દુ છીએ. એટલે આ બે નીતિ તો ના હોય ને. એટલે આ નીતિ આજે સમાજ માટે, ગુજરાત માટે, દેશ માટે એ ખૂબ ભયંકર પરિસ્થિતિનું નિર્માણ કરવા તરફ જઈ રહી છે.
ના લોકોના ઘર તૂટ્યા, તમે ખુદ Rabari સમાજના છો, તમારું પોતાનું ઘર તૂટ્યું ત્યારે તમે આટલું બધું બોલી રહ્યા છો. પેલા તમે ક્યાં હતા જ્યારે બીજા પર લોકો પર અત્યાચાર થતા હતા?
ફલકભાઈ, મેં ક્યારેય કોઈ સમાજ ધર્મ નથી જોયો. હું જ્યાં પણ મને દેખાયું કે માણસ તકલીફમાં છે, જ્યાં પણ મને દેખાયું કે કોઈ વ્યક્તિ તકલીફમાં છે, ત્યાં હું લડી ગયો છું. એ ચાહે ગુજરાત પોલીસ, ગુજરાત પોલીસમાં તો ધર્મ કોઈ સમાજના લોકો છે નહીં, તમામ સમાજ, જાતિ, ધર્મના લોકો છે. મેં જોયું કે એમની કોન્સ્ટેબલ કક્ષાના વ્યક્તિની નોકરીના કલાકો કેટલા છે અને એમનો પગાર શું છે, તો મને લાગ્યું કે આ લોકોની જોડે અન્યાય છે, એનો પગાર વધવો જોઈએ. તો એમના માટે લડીને 5 કેસ મારી ઉપર થયા, સરકારે કર્યા. એક રૂપિયો ગુજરાત પોલીસ જોડે મેં નથી લીધો. આજે
પોલીસ માટે લડવામાં પોલીસ જ તમારી ઉપર કેસ કર્યા.
5-7 હજાર પગાર વધારો કોઈ પોલીસનો થયો હોય, પોલીસવાળાના ઘરે 5-7 હજાર પગાર વધારો આવ્યો હોય, તો મેં કોર્ટમાં વકીલની ફીનો એક રૂપિયો મેં એ લોકોને નથી લીધો. મારા ઘરે કોઈ રૂપિયો આપવા નથી આવ્યું. 15 દિવસ રહ્યો છું તો હું અંદર રહ્યો છું. એ સમાજ કે ધર્મ માટે નથી લડ્યો. શિવમ આવાસ યોજનામાં 1300 પરિવાર બેઘર થયા, ત્યાં એક પણ રબારીનું મકાન નહોતું, ત્યાં હું લડ્યો છું. ત્યાં મોટાભાગે દલિત સમાજના પછાત વર્ગના લોકો હતા, એમના માટે મેં સમાજ કે ધર્મ ક્યારે નથી જોયો. ખારીકટ કેનાલ આજે અંડરગ્રાઉન્ડ થાય અને આખા અમદાવાદ પૂર્વને એનો લાભ મળશે તો એ મારા સમાજના લોકો નથી મળવાનો. એટલે મેં ક્યારે સમાજ કે ધર્મ જોઈ નથી લડ્યો. મેં જ્યાં પણ અન્યાય થતો જોયો છે, મેં જ્યાં પણ માણસાઈને ઠેસ પહોંચી છે ત્યાં હું લડી ગયો છું. મારી પાસે 7 એફઆઈઆરો કરી સરકારે, 7 એફઆઈઆરો, અને એમાંથી એક પણ એફઆઈઆર ફલકભાઈ એ Rabari સમાજ માટે નથી થયેલી. એક પણ એફઆઈઆર એવી નથી કે જે હું મારા સમાજ માટે કે મારા પરિવાર માટે લડ્યો હોય થઈ હોય. એ સાતે સાત એફઆઈઆર હું લોકો માટે લડ્યો છું ને એની થઈ છે. અને હું આજે પણ કહું છું, આજે મારા સમાજ પર છે, કાલે બીજા સમાજ પર આવશે, ત્યાં પણ Kapil Desai ઊભો હશે, ત્યાં આ મકાન ફરી પાડશે ને તોય લડતો હશે કપિલ. ફરી 7ના બીજા 700 કેસ થશે ને તોય હું ડંકાની ચોટ ઉપર છાતી ઠોકીને લડતો હોઈશ.
કપિલભાઈ, કઈ તમે ઇલેક્શન હજુ સુધી લડ્યા છો કે એ વિચારથી તમે લોકોની કરી હતી મદદ?
નહીં ફલકભાઈ, હું છેલ્લા 11 વર્ષથી લડી રહ્યો છું અને 11 વર્ષમાં કેટલા ઇલેક્શન આવી ગયા તમે જોયા હશે. આજ સુધી હું એક પણ ઇલેક્શન નથી લડ્યો. આ હું ચૂંટણી લડવા માટે કરતો જ નથી. મારે મત નથી જોઈતા. મારે મત જોઈતા હોત તો હું ચૂંટણી લડતો હોત. આજે ચૂંટણી નથી લડ્યો આજ સુધી.
અને કદાચ તમે લોકો માટે લડીને તમે ઇલેક્શન લડો તોય ખોટું નથી, પણ જે ઇલેક્શન લડીને જીતી ચૂક્યા છે, જેમને લોકોએ વોટ આપ્યા છે ખોબલે ખોબલે, એ લોકો શું કહી રહ્યા છે?
ભવિષ્ય
એ ચાહે કોર્પોરેટરો હોય આ વિસ્તારના, કે ધારાસભ્યો હોય કે સાંસદ હોય, એમાંથી કેટલા લોકો તમારી વારે આયા?
કોઈ નહીં. આજે આમ સમજો કે ધારાસભ્યો, કોર્પોરેટરો જેની જવાબદારી છે કે લોકોની પીડામાં ઊભું રહેવું, એ તો નથી આવતા. જ્યાં પીડા હોય, જ્યાં દુઃખ હોય, જ્યાં લોકોની સમસ્યા હોય, ત્યાં કપિલ જ ઊભો હોય.
અને હું લડીશ. હું તો કાલે લડ્યો છું ને આજે પણ લડીશ. મારે સત્તા જોઈતી હોત, મારે સત્તા જોઈતી હોત, પાવર જોઈતો હોત તો ભાજપમાં હોત. મારી પર પ્રેશર ઓછું આવ્યું છે. મારી પર તો એટલા બધા પ્રેશર આવ્યા, એટલી ઓફરો આવી,
પ્રેશર તો મૂકો, ઘર તોડી નાખ્યું હે તમારું.
ઘર તોડી નાખ્યું. હવે આનાથી મોટું તો શું હોય? તો પણ આજે કહું છું, ભાજપવાળા સાંભળતા તો કાન ખોલીને કે નથી જોડાવાનું. અને આ જે કામ કર્યું છે ને, કાયરોનું કામ કર્યું છે, અને એનો જવાબ હું સુરવીરતાથી આપીશ. હું સુરવીરતાથી આપીશ, લોકોના પ્રશ્નોને વધારે મજબૂતીથી ઉઠાવીને આપીશ.
લોકો માટે બોલવું, લોકો માટે લડવું એ જો રાજકારણ હોય તો આવું રાજકારણ અમને સ્વીકાર્ય છે. કેમ કે જે લોકો રાજનીતિ કરીને, મોટી મોટી વાતો કરીને, દાવાઓ કરીને જીતીને આવે છે, આપણા પ્રતિનિધિ બનીને બેસે છે, એ લોકો આપણા માટે બોલતા જ નથી, તે આપણા સેના પ્રતિનિધિ કહેવાય.